Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? બધા મજામાં જશો? તો ફ્રેન્ડ્સ, જો હું છે ને સ્કૂલેથી આવી ગઈ છું અને આજે છે ને મારું છેલ્લું પેપર હતું, એટલે હવે મારે પરીક્ષા પૂરી અને આજથી વેકેશન પડી ગયું છે. અને ફ્રેન્ડ્સ, એક રૂમના છે ને આપણે સફાઈ કરી નાખી છે અને આજે બીજો રૂમની સફાઈ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, જો રૂમ તો આખો આપણે ખાલી કરી નાખ્યો છે અને પપ્પા કલર કરે છે અહીંયા બહાર. તો ફ્રેન્ડ્સ, જો આજે છે ને પપ્પા ઘોડા ઉપર ચડીને કલર કરે છે, કેમ કે અહીંથી બીજો કોઈ સપોર્ટ ના મળે એટલે બધા ઉપરથી કેમ કરવું પડે, એટલે આની ઉપર ચડીને કરતા હતા.
પપ્પા બોલાવો.
આરાધ્યા આજે પણ એમ કે મારે કરવું મારે પણ. તો ફ્રેન્ડ્સ, જો પપ્પા છે ને અહીંયા કલર કરે છે, તો ત્યાં સુધીમાં આપણે છે ને આપણું સ્ટડી ટેબલ સાફ છે ને આપણે ટેબલ સાફ કરી નાખીએ. પૂરા બીજા હાથ બગડે. એ ફ્રેન્ડ્સ, જો આરાધ્યા છે ને પપ્પા ભેગી વહી ગઈ છે કલર કરવા અને હું આપણે છે ટેબલ સાફ કરી નાખું.
કરી તો લે.
આ રાખી દઉં, સુકાઈ. તો ફ્રેન્ડ્સ, જો ટેબલ છે ને મસ્ત ચકાચક આપણે કરી નાખ્યું છે, એટલે હવે ટેબલ ડન થઈ ગયું અને હવે એને આને રાખી દેવાનું. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને સાંજ પડી ગઈ છે અને આપણે છે ને રૂમમાં અંદર કલર થઈ ગયો છે. અને ફ્રેન્ડ્સ, જો એની હારે છે ને આપણે આ બધા વાસણ પણ કરી નાખ્યા છે, એટલે હવે છે ને જો આ સુકાઈ જાય ને એટલે પછી આપણે એને ગોઠવવાના છે. અને ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને ભૂખ લાગી છે, તો અત્યારે આપણે બનાવવાની છે વેફર ચાટ. તો હાલો આપણે છે ને હવે બનાવીએ. તો ફ્રેન્ડ્સ, જો આપણે છે ને આ વેફરને લઈ લીધી છે. આની અંદર આપણે ચટણી, ધાણા જીરું અને મીઠું નાખી લીધું છે. અને ફ્રેન્ડ્સ, જો અહીંયા છે ને પપ્પા જો કલર કામ આખું કરી લીધું ને એટલે થાકી ગયા છે, એટલે જો નાઈને એકદમ ફ્રેશ થઈને સૂતા છે, એટલે કે મોબાઈલ જોઈશે આરાધ્યા, અને આરાધ્યા પણ જો મોબાઈલ જોઈશે.
વોઇસ ઓવર કરે.
તો હાલો હવે છે ને આપણે આની અંદર નાખવાનું છે.
ફ્રેશ, હું પણ ફ્રેશ થઈ ગઈ હું.
તો ફ્રેન્ડ્સ, હવે છે ને આની અંદર આપણે નાખવાનું છે ટમેટો અને ડુંગળી.
આવા હું માં કરું મને બિલકુલ ન વાહ. વિડીયોમાં હે ને ઓલા જોયા હતા.
ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે આને મિક્સ કરી લઈએ.
આ રિંકુ આ મોટું.
તો ફ્રેન્ડ્સ, જો આ મિક્સ થઈ ગયું છે. હવે છે ને આપણી અંદર આની અંદર છે ને લીંબુ નાખવાનું છે.
તો ફ્રેન્ડ્સ, જો આપણે નાખી દીધું છે, પાછું મિક્સ કરી લઈએ. ઝારા કચરા કરીને છે ને હવે થાકી ગયા. કેટલા 2 દિવસ થઈ ગયા આખા ઝારા કચરા કરવામાં. અને તમારે પણ થઈ ગયા કે નહીં? અમારે તો થઈ ગયા છે અને હજી બીજા કેટલા બધા કામ બાકી છે હજી તો.
અને
એટલે દિવાળી આવી જ જાય કામમાં ને કામમાં બધામાં.
ફ્રેન્ડ્સ, અમને તો આખા 3 દિવસ થાય, ક્યોંકિ હજી થાંભલા ગોઠવવાના બાકી છે ને હાંજ પડી ગઈ.
તો ફ્રેન્ડ્સ, જો 2 થી 3 દિવસ થઈ જાય આખી સફાઈમાં, ત્યારે મસ્ત પ્રોપર થઈ જાય બધું.
અટાણે વાગ્યા છે પૂરા.
અને ફ્રેન્ડ્સ, જો હવે તો છે ને મસ્ત વેકેશન પડી ગયું છે, એટલે હવે તો રોજ ઘરે જઈશું. એટલે જો આરાધ્યાને તો મજા મજા છે, કેમ કે એને તો 2-3 દિવસથી વેકેશન પડી ગયું છે અને મારે પણ આજે પડી ગયું છે વેકેશન. તો ફ્રેન્ડ્સ, જો આપણી છે ને વેફર ચાટ તૈયાર થઈ ગઈ છે. તો હાલો આરાધ્યાને આપણે આપી દઈએ. આ લીંબુ ખાય છે. ફ્રેન્ડ્સ, જો એને આપણે આપી દઈએ.
પપ્પાને પણ.
તો ફ્રેન્ડ્સ, જો પપ્પાને કેટલો બધો થાક લાગ્યો છે, એટલે જો સુઈ ગયા, કઈ એમ બોલતા જ નથી, સુઈ ગયા, થાકી ગયા હતી. જો ફ્રેન્ડ્સ, વેફર ચાટ ખાઈને એનર્જી આવી ગઈ.
શકો છો.
ફ્રેન્ડ્સ, ચાલો છે ને હવે અમે નાસ્તો કરી લઈએ.
મને તો આ ગોળ.
જો અત્યારે છે ને સાંજના 8 વાગી ગયા છે અને મસ્ત બધી સાફ સફાઈ થઈ ગઈ છે, બધી વસ્તુ એટલે વાસણને બધા ચડાવી દીધા છે. અને ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને અમે જમવા બેઠા છે. તો ફ્રેન્ડ્સ, હવે અમે જમી લઈએ અને આ વ્લોગને આપણે એન્ડ કરીએ. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ નવા બીજા વ્લોગમાં. Thank you so much for watching this video. Bye.